જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયું, ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 925ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે, આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો.
ચાલુ જ છે.
ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 925ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે, આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો.
ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે, તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 925ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે. આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો.
ચાલુ જ છે.
ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે, તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો.
ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 95ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે. આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ, તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો,
ચાલુ જ છે.
ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 95ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે. આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુઓ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો, ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 925ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે, આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો.
સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો, ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 925ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે, આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવ્યો છું ધમાકેદાર સિલ્વરની દરેક આઇટમની વેરાયટી. એમાં અમારી જોડે બિછિયા, ચેન, ચૂડા, મંગલસૂત્ર, વીંટી, બુટ્ટી, ચેન, પેન્ડલ સેટ, હાર, અદ્યતન વેરાયટીઓ જોવા માટે તમે પદ્માવતી ગોલ્ડની રૂબરૂ મુલાકાત લો. સ્ટોકની વેરાયટી તમને દરેક વસ્તુ હાજર સ્ટોકની અંદર મળી જશે. એમાં જુડાની એન્ટિક વેરાયટી છે, કંદુરાની એક એન્ટિક વેરાયટી છે, પાયલોની વેરાયટી. પાયલોમાં અમારી જોડે મદ્રાસી પાયલ, મરાઠી પાયલ, ગુજરાતી પાયલ, હિન્દી પાયલ, તમિલ પાયલ, તેલુગુ પાયલ, પાયલની દરેક વેરાયટી, આગ્રા પાયલ, રાજસ્થાની પાયલ, જોધપુરી પાયલ, રાજકોટી પાયલ, અમદાવાદી પાયલ, દરેક પાયલની દરેક વેરાયટી અમારી જોડે હાજર સ્ટોકમાં મળશે. દરેક ભગવાનની મૂર્તિ અમારી દુકાને હાજર સ્ટોકમાં મળશે. અમારી જોડે દરેક ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, પછી હનુમાનજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, ગણપતિજી છે, મહાદેવજી છે, સાંઈ બાબા છે, દરેક ભગવાન અમારી જોડે મૂર્તિમાં, ચાંદીની મૂર્તિમાં હાજર સ્ટોકમાં મળશે. ગિફ્ટ આપવા માટેની મૂર્તિઓ પણ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર રૂબરૂ મુલાકાત લો અમારી દુકાનની. એટલે આ તો જો ક્લોક થઈ ગયો,
ચાલુ જ છે.
ચાલુ જ છે. પદ્માવતી ગોલ્ડની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત ફરી એકવાર કરું છું અને દરેક વસ્તુની વેરાયટી જોવા માટે તમે રૂબરૂ પધારો અમારી દુકાનની અંદર. અમે દરેક તહેવારમાં દિવાળી, ધનતેરસ, પુષ્પ નક્ષત્ર, પછી રથયાત્રા છે, રક્ષાબંધન છે, પછી ઉત્તરાયણ છે, દરેક તહેવાર ઉપર અમે અલગ અલગ સ્કીમો કાઢીએ છીએ અને અમારે ત્યાં તમે દરેક સ્કીમોનો લાભ બી લઈ શકો છો. તહેવારોની ખરીદીમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર અમારી દુકાનની મુલાકાત લો. ચાંદીની દરેક એન્ટિક વેરાયટીઓ અમે રાખીએ છીએ. અમે 95ની સિલ્વર રિંગ છે, લેડીઝ રિંગ છે, જેન્ટ્સ રિંગ છે, પેન્ડલ છે, બુટ્ટી છે, ચેન છે, વીંટી છે, ડોકિયા છે, લક્કી છે, કડા છે, આ બધી જ વસ્તુ તમને હાજર સ્ટોકની અંદર જોવા મળશે. તો એકવાર અમારી દુકાનની રૂબરૂ મુલાકાત લેવા હું આપ સૌને નિવેદન કરું છું. અને અમારા યુટ્યુબના વિડીયોને તમે સ્કેપ શોર્ટ કર્યા વગર તમે પૂરો જોશો તો તમને ઘણા બધા લાભ મળશે. અમે ઓફરો વચ્ચે વચ્ચે કાઢીએ છીએ તો એ અમે તમને એન્ડિંગમાં બતાવીએ છીએ, તો વચ્ચે વચ્ચે બી બતાવીએ છીએ, તો તમે વિડીયોને કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો અને એમાં તમે બધી વસ્તુ તમને જોવા મળી જશે. તો તમારા ફ્રેન્ડ સર્કલને બી અમારો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તમારા ફ્રેન્ડ સર્કલને અને ઓફરનો લાભ મેળવો. તો એકવાર રૂબરૂ મુલાકાત લેજો. Thank you. જય ભારત. જય શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડ.